નમસ્કાર ખેડૂત મિત્રો, ચરોતરની ખેતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, તમારો ખૂબ પ્રેમ અમને મળેલો છે તમાકુની ખેતીની અંદર. તમે ઘણા બધા અમારા વિડીયો જોયા છે, ઘણા ખેડૂતો જોવે છે, ઘણી બધી કોમેન્ટ કરે છે અને લગભગ હવે કેવું ને કે તમાકુનો પાક ચરોતરમાં પણ નહીં પણ સૌરાષ્ટ્ર અને જે નવો વિસ્તારમાં પણ હવે તમાકુ થાય છે. તમાકુની ખેતીની ઘણી બધી વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર છે. એમાં વિકાસ માટે શું શું કરવું, બરાબર, ખાતર કેવી રીતે નાખવું, અને તમને પણ કોઈ પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટમાં લખજો. તો મુખ્ય વસ્તુ આજે તમારા માટે એક સરસ વિડીયો હું બનાવું છું, એનું કારણ છે કે અત્યારે મજૂરી ખૂબ મોંઘી થઈ ગઈ છે અને મજૂર મળવા પણ મુશ્કેલ પડે છે. ખેતી આપણે કરીએ છીએ પણ મજૂરીના કારણે ઘણા ખેડૂતો હવે ખેતી થોડી ઓછી કરતા થયા છે. કેમ કેમ કે અમુક હજુ આધુનિક આધુનિકરણમાં હજુ એટલા સાધનો આપણે નહીં વસાવી શક્યા, એના કારણે આપણે થોડું ખેતીમાં મજૂરી ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. તો ખેડૂત મિત્રો, તમાકુની અંદર મેન મુખ્ય જે કામ છે તે પીલા કાઢવાના હોય છે. તમાકુની અંદર પીલા જો તમે રેગ્યુલર જો કાઢશો તો તમારા તમાકુના જે આ પાનનો વિકાસ થવો જોઈએ તે થશે. જો પીલા નહીં કાઢો તો તમાકુના જે પીલામાં તમે ખાતર કે જે બી વસ્તુ નાખેલી હશે એ સીધી ખાતરમાં જતી રહેશે અને તમાકુના પીલાથી જે પાનનું આપણે જેટલું જોઈએ એટલું ઉત્પાદન પણ આપણે મેળવી શકતા નથી. તો પીલા કાઢવા માટે ખાસ મજૂર આપણે તમાકુની અંદર વપરાતા હોય છે. તો તમાકુની અંદર પીલા કાઢવા હવે તમારા માટે ખૂબ સહેલા છે. તો આ વિડીયોમાં તમને બતાવીશ કે તમાકુની અંદર પીલાની દવા આવે છે, બરાબર. પીલાની દવા જો તમે વાપરશો તો પીલા પછી થતા નથી, બરાબર. તો પીલાની દવા ઘણા બધા ખેડૂતો કહે છે કે પીલાની દવા માટેની એક વિડીયો તમે બનાવો, તો આજે તમારા માટે વિડીયો આ પીલાની દવા માટે બનાવું છું. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજુ ભૂલતા નહીં, કેમ કે ઘણા બધા ખેડૂતો વિડીયો જોવે છે પણ ચેનલ સબસ્ક્રાઈબ કરતા નથી. તો ચેનલ તમે સબસ્ક્રાઈબ કરશો તો અમારો પણ ઉત્સાહ વધશે અને તમને આવી ખેતીને લગતી સારી સારી માહિતી અમે આપતા રહીશું. તો આપણે આજે તમાકુની પીલાની દવા કેવી રીતે બનાવી, તેને કેવી રીતે મૂકવી, કેટલા દિવસમાં તેનું પરિણામ મળે છે, એ બધું જ આ વિડીયોમાં તમને ડિટેલમાં સમજાવીશ. ચેનલ પર બન્યા રહેજો, વિડીયો પૂરેપૂરો જોજો તો તમને ખ્યાલ આવી જશે. તો સૌપ્રથમ આપણી જોડે આ દવા પણ છે. પીલાની ઘણી બધી દવાઓ આવે છે બજારની અંદર, માર્કેટ તૈયાર દ્રાવણ પણ મળે છે. એના કરતાં આપણી જોડે ખૂબ સસ્તા રેટમાં અને કહેવાય ને કે ખૂબ ખેડૂતને પોસાય એવા બજેટમાં એક દવા આવે છે, તેનું આપણે પીલામાં તમે ઉપયોગ કરો એ દવા બનાવીને તો તમને ખૂબ સારું રિઝલ્ટ મળે છે. તો આપણે શરૂઆત કરીએ ખેડૂત મિત્રો. આપણી જોડે હું તમને લાઈવ બતાવીશ પણ ખરો કે તમાકુની દવા કેવી રીતે વાપરવી. તે સૌપ્રથમ તમને કહી દઉં કે આપણે જ્યારે દવા બનાવતા હોય છે, તમાકુની ખેતીની અંદર કામ કરતા હોય છે, બરાબર, તો એ એવા સમયે તમારે તમાકુ જ્યારે પીલા કાઢો કે ગમે તે તમાકુની અંદર કામ કરો ત્યારે હાથના મોજા, મોઢે માસ્ક અને ચશ્મા આવી જેવી વસ્તુ આપણે તમારે વાપરવી જોઈએ, જેના કારણે તમાકુના થી ઘણા બધા નુકસાન આપણને ના થાય, માટે આપણે એ સાવચેતી રાખવી જરૂરી છે. માટે હાથના મોજા તમારે સેફ્ટી માટે પહેરવા જરૂરી છે. તો આપણે હું વાત કરું તો તમને આજે દવાનું જે કેવી રીતે બનાવી પીલાની દવા એનું તમને સરસ એવું અહીંયા લાઈવ તમને બતાવીશ અને એ પ્રમાણે તમે પીલાની દવા બનાવીને મૂકશો તો તમને સો ટકા પરિણામ મળશે, બરાબર છે. તો આપણી જોડે આજે એક આ જારમાં છે પાંચ લીટર આપણે પાણી લીધું છે અને પાંચ લીટરની અંદર તમને ડેમો બના ડેમો તમને અહીંયા આગળ લાઈવ બતાવીશ. તો સૌપ્રથમ આપણે પાંચ લીટર પાણી લીધું છે. તમે આ ક્વોન્ટિટીની અંદર વધારી શકો છો. તમારા ખેતરની અંદર લગભગ વીઘે એંસીથી સો લીટર પાણી બનાવીને તમે દવા મૂકી શકો છો. એનું પણ તમને હું માપ કહીશ. તો સૌપ્રથમ આપણે આ પાણીની અંદર આમાં તમે જુઓ કે પાણી છે ખાલી, આ પાણી છે અને પાણીની અંદર સૌપ્રથમ આપણે નાખવાનું છે યુરિયા ખાતર. તો આ પાંચ લીટર પાણી છે એની અંદર આપણે એક કિલો યુરિયા ખાતર વાપરીશું. અને તમારે જો સો લીટર પાણી જો બનાવવું હોય તો તેની અંદર પંદરથી વીસ કિલો વીસ કિલો તમારે યુરિયા ખાતર વાપરવાનું હોય છે. તો સૌપ્રથમ હું આમાં યુરિયા ખાતર નાખીશ. તો આ રીતે તમારે સૌપ્રથમ યુરિયા ખાતર આની અંદર નાખવાનું હોય છે. આપણે આની અંદર એક કિલો જેટલું યુરિયા ખાતર નાખ્યું છે. ત્યારબાદ તેને લાકડા વડે તેને હલાવીને આપણે ઓગાળી દઈશું. તો આ રીતે તમારે વીસ લીટર જો પાણી, વીસ લીટર નહીં પણ સો લીટર જો પાણી તમારે બનાવવું હોય તો પંદરથી વીસ કિલો યુરિયા ખાતર લઈ લેવાનું અને સૌપ્રથમ યુરિયા ખાતર આની અંદર આપણે ઓગાળવાનું હોય છે. પેલી દવા નાખવાની હોતી નથી. તો તમે જોઈ શકો છો આપણે આ યુરિયા ખાતર સૌપ્રથમ ઓગાળી રહ્યા છે.
તો મિત્રો, તૈયાર બજારની અંદર દ્રાવણ પણ મળતા હોય છે, એના કરતાં તમને જો આ રીતે તમે દવા બનાવીને ઘરે બનાવશો તો તમને ખૂબ જ સસ્તા ભાવમાં દવા તમારી તૈયાર થઈ જશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે એની અંદર હવે આ દ્રાવણની અંદર પાંચ લીટર પાણીમાં વીસ ગ્રામ જેટલું આપણે જે ડિટર્જન્ટ પાવડર આવે છે, નિરમા પાવડર કે કોઈ બી કંપનીનો, સારી કંપનીનો તમે પાવડર આમાં ઉપયોગ કરવાનો હોય છે. તો આમાં પાવડર નાખ્યા બાદ પછી એકવાર એને આપણે હલાવી દઈશું. ત્યારબાદ ખેડૂત મિત્રો, આની અંદર આપણે ઘણા ખેડૂતો શેમ્પૂ વાપરતા હોય છે, પણ હું એક સજેસ્ટ કરીશ કે આપણી જોડે આ એક સ્ટીકર છે, આ સ્ટીકરનો તમે ઉપયોગ કરો તો જે પીલાના જે આપણે જે પીલા તોડીને જે દવા મૂકીએ છીએ તેની અંદર દવા અંદર સુધી ઉતરે છે અને પીલા પછી થતા નથી. તો મારી ખાસ વિનંતી છે કે આ રીતની આ જે એક બોટલ આવે છે સ્ટીકરની, એ તમે વાપરવી જોઈએ. આપણે અઢી એમએલ આની અંદર ઉપયોગ કરીશું, જે સો લીટરની અંદર તમને માપ કહું તો પચાસ એમએલ આપણે વાપરવાની હોય છે. ત્યારબાદ એને પણ આપણે મિક્સ કરી દઈશું.
તો આપણી જોડે ત્યારબાદ એની અંદર આપણે પીલાની જે મુખ્ય દવા છે પેન્ડી પ્લસ. ખેડૂત મિત્રો, પીલાની દવા માટે પેન્ડીમિથિલિન ત્રીસ ટકા ઇસી ખેડૂતો ઉપયોગ કરે છે, પણ તમને કેવું સારી કંપનીની પેન્ડી તમે વાપરશો તો તમને સો ટકા રિઝલ્ટ મળશે. અમે અહીંયા આગળ ખેડૂતોએ ઘણો ઉપયોગ કર્યો છે, ઘણી કંપનીની પેન્ડી વાપરી છે, પણ અમારે અહીં પેન્ડી પ્લસ કરીને જે આ દવા આવે છે તેનું સો ટકા રિઝલ્ટ મળે છે. તમે જ્યારે દવા બનાવશો ત્યારે તેની અંદર દ્રાવણમાં જ તમને ખ્યાલ આવશે, થોડું ઘાટું જો દ્રાવણ થાય તો તે દવા ખૂબ સારી છે. માટે તમારે જો પીલાની દવા વાપરવી હોય તો પેન્ડી પ્લસ દવા વાપરવી જોઈએ. આ દવા માટે હું તમને, તમે નજીકના ખેડૂત હોય આણંદ જિલ્લાના, તો તમને દવા પણ નીચે નંબર આપી દઈશ, તમે કોન્ટેક કરીને દવા તમે મંગાવી શકો છો. અને ખૂબ સારી દવા આવે છે, તેનો મતલબ સો ટકા તમને રિઝલ્ટ મળે છે, એ પણ તમને હું બતાવીશ. આ દવાનો જ્યાં ઉપયોગ કર્યો છે ત્યાં પીલા બિલકુલ થયા નથી, બરાબર. માટે પેન્ડી પ્લસ આ આ દવાનો તમે ઉપયોગ તમારે કરવાનો છે. ખેડૂત મિત્રો, આ દવાનું હું તમને માપ કહી દઉં તો આપણે સો લીટર જો તમે પાણી બનાવો તો તેની અંદર એક લીટર દવા આ વાપરવાની હોય છે. એટલે બીજી બધી દવાઓ કરતાં તમને ખૂબ સસ્તી દવા પડશે. તો એક લીટરમાં સો લીટર તમારે દ્રાવણ થશે. તો આપણે પાંચ લીટર પાણી લીધું છે, તો તેની અંદર આપણે આ પચાસ એમએલ દવા નાખીશું. ત્યારબાદ આને ઢાંકણ વ્યવસ્થિત તમારે બંધ કરીને આ ખાલી બોટલને ખેતરમાં જ્યાં ત્યાં ફેંકવાની હોતી નથી, બરાબર, એને વ્યવસ્થિત તમારે મૂકવાની હોય છે. તો ખેતરમાં આ રીતનો તમારે કચરો ના કરવો જોઈએ પ્લાસ્ટિકનો, જેથી જમીનમાં પ્લાસ્ટિક વર્ષો સુધી ઓગળતું નથી ને પણ જમીનને નુકસાન કરે છે. માટે આનું તમને જે ડિસ્ટ્રોય હોય ત્યાં કરવું જોઈએ. તો આ આ દવા નાખ્યા બાદ તમારે તેને દસ પંદર મિનિટ સુધી તમારે હલાવવાનું હોય છે.
ઘણા ખેડૂતો મને કહે છે કે આ પીલાની દવા બરાબર થતી નથી, પણ એનું કારણ હોય છે કે જે તમે જે આ દવા વાપરો છો એ સારી ક્વોલિટીની ના હોય તો ક્યારેક આ પ્રશ્ન આવે છે. તો તમારે પીલાની દવા પેન્ડી મિથેલિન જે પેન્ડી પ્લસ આવી છે તેનો ઉપયોગ કરવો જોઈએ. આ બનાવ્યા બાદ તમારે દસથી પંદર મિનિટ આને વ્યવસ્થિત તમારે હલાવીને મિક્સ કરવાનું અને ત્યારબાદ તમે સીધી દવાનો ઉપયોગ કરી શકો છો પીલાની દવા માટે. ખેડૂત મિત્રો, આ જે દવાનું મેં તમને માપ કીધું છે તે આપણે આ દેશી તમાકુ માટે છે. દેશી એટલે બીડી તમાકુ. આપણે મુખ્ય ભાષામાં વાત કરું તો બીડી તમાકુ જે કરતા હોય છે, કલકત્તીની અંદર તમાકુ જે પીલા હોય છે એની અંદર દવાનો થોડો ડોઝ આમાં ઓછો રાખવાનો હોય છે. તો આ જે માપ કીધું છે મેં સો લીટરમાં એક લીટર દવા, તે આપણી આ દેશી તમાકુ માટે છે. એટલે કે આ તમાકુ તમને આ પાછળ દેખાય છે એ તમાકુ માટે આ માપ છે. તો આપણી અહીંયા આગળ દવા તૈયાર થઈ ગઈ છે. આ તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે આ દવા આપણી અત્યારે તૈયાર થઈ ગઈ છે ઉપયોગ માટે. તો માપ ફરી એકવાર કહી દઉં તમને, જેથી તમને ખ્યાલ રહે કે દેશી તમાકુની અંદર, દેશી એટલે બીડી તમાકુની અંદર તમારે સો લીટર પાણી લેવાનું છે, એની અંદર એક લીટર પેન્ડી પ્લસ દવા લેવાની છે. ત્યારબાદ પચાસ એમએલ જે આ ગેટ સેટ છે તે લેવાનું છે અને પેન્ડી પ્લસ મેં તમને કહી એમ એક લીટર તમારે લેવાની છે સારી કંપનીની. આ લેશો તો તમને સો ટકા રિઝલ્ટ મળશે. ત્યારબાદ તેમાં વીસ કિલો જેટલું યુરિયા ખાતર નાખવાનું હોય છે અને ડિટર્જન્ટ પાવડર ચારસો ગ્રામ જેટલો નાખવાનો હોય છે. આ બધું નાખીને તમારે મિક્સ કરવાનું હોય છે. જે મેં જેમ પહેલાં નાખ્યું કે પહેલાં યુરિયા ખાતર નાખવાનું હોય છે, યુરિયા ખાતરને બરાબર હલાવીને તમારે ઓગાળવાનું હોય છે. ત્યારબાદ તેમાં ડિટર્જન્ટ પાવડર નાખવાનો હોય છે. ત્યારબાદ તેમાં સ્ટીકર અથવા તમે શેમ્પૂ બી લઈ શકો છો. અને ત્યારબાદ પેંડી દવા તમને લાસ્ટમાં નાખવાની હોય છે ને તેને દસ પંદર મિનિટ સુધી હલાવવાનું હોય છે. ત્યારબાદ તમારું દ્રાવણ તૈયાર થઈ જાય છે. તો ખેડૂત મિત્રો, જો આપણે આ પીલાની દવા થઈને દ્રાવણ તૈયાર થઈ ગયું છે, આ રીતની દવા તમારી તૈયાર થઈ જશે. એકદમ ઘાટીને સરસ દવા તૈયાર થઈ ગઈ છે. આ દવાને તમે સીધી ઉપયોગ કરી શકો છો હવે પીલા માટે. તો આ રીતે તમારે પીલાની દવા બનાવવાની હોય છે. તો આ હતું જે દેશી તમાકુ એટલે કે બીડી તમાકુ આપણે કહીએ, જે સાત નંબર હોય છે, ચીમન અગિયાર હોય છે, ઘણી બધી જાતો એની અંદર હોય છે, તે એની અંદર આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આ દવાનો ફાયદો ખૂબ જ થાય છે અને જે મજૂરીના પ્રશ્નો ખરા તે ઓછા થઈ જાય છે. પીલાનું તમને સો ટકા રિઝલ્ટ મળે છે. આ દવાથી કોઈ નુકસાન પણ થતું નથી. દવા કેવી રીતે મૂકવી એનો પણ વીડિયો હું તમને આ વિડીયોમાં તમને બતાવીશ કે દવા કેવી રીતે મૂકવી અને તેનું સો ટકા તમને રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, આ હતી પીલાની દવાની વાત. હવે તમને કલકત્તી તમાકુની પણ તમને પીલાની દવાની વાત કરીશ, બરાબર? આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વીડિયો ઘણા ખેડૂતો સુધી શેર કરજો, જેથી જે તમાકુની ખેતીની અંદર જે પીલાના પ્રશ્નો છે આનાથી સોલ્વ થતા હોય છે. આ રીતના મેં જે માપ કહ્યું એ પ્રમાણે તમારે પીલાની દવા બનાવીને ખેતરની અંદર તમારે મૂકવાની હોય છે. ઘણા બધા ખેડૂતોના કોમેન્ટ બાદ મેં આ પીલાની દવાનો લાઈવ વીડિયો તમને બતાવ્યો છે અને ખૂબ સારું રિઝલ્ટ છે. તો હવે તમને હું કલકત્તીની અંદર કેવી રીતે દવા બનાવીને, મતલબ તેમાં શું શું માપ રાખીને તમે મૂકી શકો છો એનો પણ વીડિયો તમને આ વિડીયોમાં જણાવીશ. તો ખેડૂત મિત્રો, મેં જે આ પીલાની દવાની વાત કરી છે તો અમારી પાછળ છે કલકત્તી. તમને ખ્યાલ બી હશે કે કલકત્તી તમાકુ આવી જાય છે અને જે કહેવાય ને કે બીડી તમાકુ એટલે જે દેશી તમાકુ આપણી ભાષામાં કહીએ છીએ અહીંયા આગળ, તો એ દેશી તમાકુ થોડી અલગ થાય છે. આ કલકત્તીના ગોળ અને મોટા પાદા થાય છે. અને આ તમાકુની અંદર પીલાની દવાનો તમને હું ડોઝ કહી દઉં તો એની અંદર પણ આ જ દવા તમારે વાપરવાની છે, એનડી પ્લસ દવા. તો તમારે સો લીટર પાણીની અંદર અઢીસોથી ત્રણસો એમએલ આ પેંડી તમારે પેંડી પ્લસ દવા તમારે વાપરવાની છે, બરાબર? સારી કંપનીની મેં જેમ કહી એમ. તો માપ તમે લખવું હોય તો પણ લખી દેજો. તમારે અઢીસોથી ત્રણસો એમએલ તમારે દવા આ વાપરવાની હોય છે. જે દેશી તમાકુની જે મેં પહેલાં કહી એના કરતાં આ દવાનો ડોઝ ખૂબ ઓછો રાખવાનો હોય છે, બરાબર? તો ત્યારબાદ સો લીટર પાણીની અંદર જે મેં દવા કહી એમ આ તમારે અઢીસોથી ત્રણસો ગ્રામ દવા લેવાની છે. ત્યારબાદ તેની અંદર પંદર કિલો યુરિયા ખાતર વાપરવાનું છે.
બરાબર, પંદર કિલો યુરિયા ખાતર નાખવાનું હોય છે. ત્યારબાદ તેની અંદર બસો ગ્રામ નિરમા પાવડર નાખવાનો હોય છે અને પચાસ એમએલ ગેટસેટ એટલે કે જે સ્ટીકર આવે છે એ પચાસ એ તમારે એમએલ વાપરવાનું હોય છે. સ્ટીકર ના હોય તો તમે દસ પડીકી શેમ્પૂ પણ એમાં નાખી શકો છો. તો અને ત્યારબાદ જો નિરમા પાવડરની મેં વાત કરી એ પણ બસો ગ્રામ તમારે લેવાનો હોય છે. એને મિક્સ કરીને અંદર તો આ કલકત્તીની તમાકુની અંદર એ દવા વપરાય છે. આ તમે જુઓ, આ અત્યારે આની અંદર આ પીલા કાઢીને સીધા એની અંદર દવા આપણે ઉપરથી અહીં મૂકતા હોય છે, એ પણ તમને હું લાઈવ બતાવીશ. તો આ હતું કલકત્તી તમાકુનું માપ. તો ખેડૂત મિત્રો, આવી જ રીતે અમારી ચરોતરની ખેતી ચેનલ તમે જોતા રહેજો, એની અંદર ઘણી બધી માહિતી આવે છે અને હું તમને ખૂબ જ પ્રયાસ કરીશ કે તમાકુની અંદર ખેતીમાં શું શું સુધારા વધારા કરીએ તો આપણને થોડો લાભ થાય. હવે આ વિસ્તારમાં દેશી તમાકુનું વાવેતર ખૂબ વધી ગયું છે, કલકત્તી થોડી ઓછું વાવેતર થાય છે. એનું કારણ છે કે આજે પણ જુઓ કે વાદળછાયું વાતાવરણ છે, તેનાથી તમાકુને ઘણું બધું નુકસાન થતું હોય છે. અને એક વાત કરું કે જ્યારે વાદળનું વાતાવરણ હોય તો ત્યારે તમારે પાણી ના આપવું જોઈએ, ખેતરની અંદર થોડું તમારે એવોઇડ કરવું જોઈએ, જેથી કરીને જે જ્યારે ખુલ્લું વાતાવરણ હોય ત્યારે તમારે જે પાણી પિયત આપતા હોય છે ત્યારે આપવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આ વિડીયો જોયા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આ જ રીતે અમારી ચેનલ જોતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરીવાર કહું છું, તમાકુની પીલાની દવા જો તમારે જોઈતી હોય તો નીચે નંબર આપું છું, એ નંબર ઉપર વહેલા તે પહેલાં ધોરણે તમારે તમાકુની દવા એકદમ રિઝનેબલ પ્રાઇસ ઉપર તમને અવેલેબલ કરાવશે, બરાબર. એ નંબર ઉપર તમારે ફોન કરવાનો હોય છે. અને આ દવાનું રિઝલ્ટ ખૂબ સારું મળેલું છે, અહીંયા ઘણા બધા ખેડૂતો ઉપયોગ કરે છે. અને તમને સો ટકા મેં જેમ કહ્યું ને કે દવા જે બનાવી તમને જે બતાવી છે તે ખૂબ સારી અને એકદમ ઘાટી દવા છે અને એ દવા સીધી જ આપણા પીલાની અંદર અસર કરે છે અને તેથી પીલા થતા નથી. તો ખેડૂત મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે અમારી ચેનલમાં બન્યા રહેજો. તો ખેડૂત મિત્રો, તમે જુઓ, આ દેશી તમાકુની અંદર આ રીતે પીલા થતા હોય છે અને પીલાના લીધે આપણા પાનના વિકાસ ઓછો થાય છે, માટે તમારે પીલાની ખોટણી આ રીતે કરવાની હોય છે. તો સૌપ્રથમ પીલાની દવા મૂકતા પહેલાં આ પીલા આપણે આ રીતે કાઢી નાખવાના હોય છે અને આ પીલા તમે કાઢશો એટલે તમાકુની વૃદ્ધિ અને વિકાસ પણ સારો થશે.
તો આ રીતે તમારે નીચે સુધીના જે પણ પીલા હોય તે કાઢી નાખવાના હોય છે. અને મુખ્ય આમાં જ ઘણી બધી મહેનત થતી હોય છે અને મોટાભાગનો જે મજૂરી ખર્ચ આમાં વધારે થતો હોય છે ને મજૂર ન મળવાના કારણે તમાકુમાં ક્યાંક ને ક્યાંક આપણે ઉત્પાદન પણ ઓછું આના લીધે થતું હોય છે. માટે પીલા કાઢવા તમાકુની અંદર ખૂબ મહત્ત્વના છે. તો આ દેશી તમાકુ છે, એટલે કે બીડી તમાકુ કહેવાય એને. તો આ રીતે પીલા તમારે નીચે સુધીથી પીલા તમારે કાઢી નાખવા જોઈએ. પીલા કાઢ્યા બાદ તમારે સીધી આને આપણે જે દવા બનાવી હતી એનું દ્રાવણ આપણે આના ઉપર દવા આ રીતે મૂકવાની હોય છે. એકદમ સાવચેતીથી દવા છેક નીચે પાન સુધી જાય એ રીતે દવા આપણે મૂકીશું. આ રીતે તમારે પીલાની દવા મૂકવાથી જે પીલા ખરા આપણા પછીથી ફૂટતા નથી. તો ખેડૂત મિત્રો, દવા મૂકતી વેરાએ તમારે થોડી ધ્યાન રાખવાનું હોય છે કે આપણા પાન ઉપર આ દવા પડે નહીં, સીધા થડની અંદર જ નીચે સુધી જાય એ રીતે તમારે દવા આપવાની હોય છે. આ રીતે પીલા કાઢ્યા બાદ તમે જુઓ કે દવા ઉપરથી તમે દવા આ રીતે નીચે સુધી જાય એ રીતે દવા મૂકવાની છે. આપણે જે પીલાની દવા જે બનાવી છે એને આપણે એક બોટલમાં ભરી છે અને આ રીતે પાઇપથી એની અંદર પીલામાં દવા આપી છે. આ સુધી નીચે સુધી જો તમને દેખાય છે, આ નીચે સુધી દવા ગઈ છે, જેથી હવે એના પછીના જે પીલા છે તે થતા નથી અને મજૂરી ખર્ચ ઘણો બધો ઘટી જાય છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે કલકત્તી તમાકુની વાત કરીએ તો કલકત્તી તમાકુમાં પણ આ રીતના જો તમે પીલા થાય છે, તમને ખ્યાલ જ હશે. તો સૌપ્રથમ આ પીલા તમારે આ રીતે કાઢીને પીલા તમે કાઢશો એટલે કલકત્તીમાં પણ સારો વિકાસ થશે. તો પીલા કાઢ્યા બાદ
લે દવા મેલ.
આપણે જે દવા મેં તમને જણાવી એ પ્રમાણે દવા તમારે ઉપયોગ કરવાની છે.
આ રીતે કલકત્તીમાં પણ દવા તમારે વાપરવાની છે અને આ રીતે ખૂબ જ સારું રિઝલ્ટ તમને મળશે નીચે સુધી જાય ત્યાં સુધી. જો તમે એકદમ સરસ દવા પહોંચી ગઈ છે અને આથી હવે પછીના જે પીલા છે તે થશે નહીં અને તમાકુનો વૃદ્ધિ અને વિકાસ પણ સારો થશે. તો ખેડૂત મિત્રો, આ તમને દેખાય છે આ પીલાની દવા મૂક્યા બાદ આ રીતનું રિઝલ્ટ મળતું હોય છે. તમે જુઓ, પીલા એકદમ સુકાઈ ગયા છે અને સો ટકા કેવું કે સો ટકા રિઝલ્ટ આનું મળેલું છે. આમાં પીલા પછી થતા નથી. આ રીતની તમારે વ્યવસ્થિત દવા મૂકવાની હોય છે અને આમાં તમાકુને કંઈ નુકસાન થતું નથી છોડને, બરાબર છે. તમે જુઓ, આમાં સરસ તમાકુ પણ એટલી સારી છે, પીલા પણ દેખાતા નથી. તો સાવચેતીથી જ્યાં જ્યાં મતલબ એના પાન હોય ત્યાં દવા પહોંચી જાય તો પીલા પછી થતા નથી અને ખૂબ જ સારું રિઝલ્ટ મળે છે. આમ જો આ તમાકુ છે, આમાં તમાકુ પણ સારી છે, આમાં પીલા પણ નથી, પીલાની દવાનું રિઝલ્ટ પણ સો ટકા મળેલું છે. જો આમાં પીલા એકદમ સુકાઈ ગયા છે અને એ પીલા પછી થતા નથી. તો આ જ રીતે આપણે પીલાની દવા મૂકીને આપણે જે વધીકો ખર્ચ હોય છે તે બચાવી શકીએ છીએ, મજૂરી ઓછી થાય. ખેડૂત મિત્રો, આ રીતે આપણે ઓછા ખર્ચે પણ સારી ખેતી તમાકુની કરી શકીએ છીએ.
તો વીડિયો તમે ઘણા બધા ખેડૂતોને શેર કરજો, જેથી જે ખોટા ખર્ચા હોય છે તે ઓછા થાય અને આ રીતના પીલાની દવા ઘરે બનાવીને તમે જાતે પણ મૂકી શકો છો અને ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. તો ધન્યવાદ.